ઉત્તર પ્રદેશના ગોંડામાં ડિબ્રુગઢ એક્સપ્રેસના દસથી બાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. મળતી માહિતી મુજબ ચંદીગઢથી ગોરખપુર જઈ રહેલી ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. કોચ પાટા પરથી ઉતરી જવાના કારણે મુસાફરોમાં ગભરાટ ફેલાયો હતો. અકસ્માત સહાયક વાહન સ્થળ તરફ રવાના થયું છે. રેલવેના તમામ વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ટ્રેન દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા હોવાના સમાચાર છે. પ્રાથમિક માહિતી મુજબ ટ્રેનના બાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા, જેમાંથી પાંચ ડબ્બા પલટી ગયા હતા. એક ડબ્બો ખૂબ જ દૂર જઈને પલટી ખાઈ ગયો હતો. જિલ્લાની તમામ એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી ચૂકી છે. સીએમ યોગીએ અધિકારીઓને ઝડપથી ઘટનાસ્થળે પહોંચવા અને રાહત કાર્ય તેજ કરવા આદેશ કર્યા છે. રેલવે અને પ્રશાસનની ટીમો પણ સ્થળ પર પહોંચી છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. હાલ આ ઘટના પાછળનું કારણ જાણી શકાયું નથી. ઘટના gonda સ્ટેશન નજીક મોતીગંજ ક્ષેત્રમાં ઘટી. મનકાપુરથી થોડા પહેલા ટ્રેનના ડબ્બા પાટા પરથી ખડી પડ્યા. ટ્રેનનું આગલું સ્ટેશન ગોરખપુર હતું. એવામાં ગોરખપુર સ્ટેશન પર પરિજનોને લેવા માટે પહોંચેલા લોકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના લગભગ પોણા ત્રણ વાગ્યે ઘટી હતી. ટ્રેન ગોંડાથી ઉપડ્યાના દસ મિનિટ બાદ જ આ દુર્ઘટના ઘટી હતી.
आगे से।